ભાઈ, આજે હું કે રાજસ્થાનમાં નથી, માઉન્ટ આબુમાં નથી, નથી આ બાજુ સાસણ ગીરની અંદર કે નથી આઉટ ઓફ કન્ટ્રીમાં. પાછળ જેટલું પણ તમને એમના બેકગ્રાઉન્ડ જે દેખાતું હશે ને, તમને એવું લાગશે કે આ છે કઈ જગ્યાએ, પણ સાહેબ તમને પણ નહીં ખબર હોય કે રાજકોટથી એકદમ નજીક એવું રિસોર્ટ કે એમ ફાર્મ. સાહેબ, આ આખું રિસોર્ટ તો આખું ડિફરન્ટ છે. મને કચ્છનું રણ પણ દેખાય છે આની અંદર, સાસણ ગીર પણ દેખાય છે, પછી આ મને રજવાડી પણ ફીલ કરે છે. આ ભાઈ આવ્યું કઈ જગ્યાએ, લોકોને આવવાનું ક્યાં ભાઈ?
જી, આપણું લોકેશન છે કુવાડવા થી વાંકાનેર તરફ જવાના રસ્તે કુવાડવા ચોકડીથી માત્ર 2 કિલોમીટરના અંતરે આપણું રિસોર્ટ આવેલું છે, જેનું નામ છે એમ farm house of royals resort.
બરાબર. અંદર ભાઈ પહેલા તો અંદર આવતા જોરદાર આખી રજવાડી થીમ. અહીંયા રૂમની કેટેગરીની વાત કરીએ તો કેટલા રૂપિયાથી રૂમના ભાડા ચાલુ થવાના છે સર?
જી, 3999થી શરૂ થઈને 35,000 સુધીનો રૂમ ટેરિફ રહેશે આપણે ત્યાં.
બરાબર. પહેલો રૂમ જે આ આખું કચ્છની ફીલ કરાવે છે એના રૂમના ભાડું શું છે મને એ કહો.
જેનું નામ છે શાહી ડેરા, જેનો રૂમ ટેરિફ છે 3999, CP plan, double occupancy. બીજી કેટેગરી છે પ્રકૃતિ ભવન, જેનો રૂમ ટેરિફ છે 7999, double occupancy, CP plan.
બરાબર.
Third category છે આપણે રજત વિલાસ, જેનો રૂમ ટેરિફ છે 7499, double occupancy, CP plan. Fourth category છે આપણી પાસે રત્ન વિલાસ, જેનો રૂમ ટેરિફ છે 8499, ડબલ ઓક્યુપેન્સી, સીપી પ્લાન. અને મેઇન કન્સેપ્ટ જે આપણો યુનિકનેસ છે રિસોર્ટનો, જેનું નામ છે ભાગ્ય વિલાસ પેલેસ, કે જેમાં તમને સેપરેટ સ્વિમિંગ પુલ રહેશે, પ્રાઇવેટ એન્ટ્રી રહેશે. સેકન્ડ થિંગ, જેન્ટ્સ એક્ટિવિટી માટે તો ઘણી બધી એક્ટિવિટી હોય છે, playground activity, swimming pool activity, પણ લેડીઝ માટે શું હોય છે? લેડીઝને મેઇન કુકિંગનો શોખ હોય છે, તો લેડીઝ માટે Chinese, Conti, Italian, Mexican, whatever she want, એમને જે રિક્વાયરમેન્ટ છે આપણા એક્ઝિક્યુટિવ શેફ એમને સાથે રહી અને one type of mini cooking show concept આપણે આવેલો છે.
સર, રિસોર્ટની તો બહુ સરસ મજાની વાત કરી, પણ હવે મને એ જણાવો કે ઘણા લોકો આવા રિસોર્ટની અંદર લગ્ન પ્રસંગ પણ યોજવાનું વિચારતા હોય તો આના માટે શું વ્યવસ્થા હોય છે?
કમલેશભાઈ, ડેસ્ટિનેશન વેડિંગ માટે બેસ્ટ પ્લેસ છે આપણી, બરાબર? કે ખાલી રાજકોટ કે સૌરાષ્ટ્રની હું વાત નથી કરતો, અમદાવાદથી, સુરતથી, ભાવનગરથી, જામનગરથી, જ્યાંથી પણ ડેસ્ટિનેશન વેડિંગ કરવું હોય ને, તો અમારા દરવાજા ખુલ્લા જ છે એના માટે.
હા, એના માટે બધી વ્યવસ્થા.
બધી જ વ્યવસ્થા.
કેટલા માણસોની કેપેસિટી વાળો આપણો રિસોર્ટ છે?
આપણી પાસે અત્યારે ટોટલ 35થી 40 રૂમ છે, બરાબર છે?
બરાબર.
અને આમાં માણસો અમારે 200 જણાનો સમાવેશ થઈ જાય એટલી અમારી પાસે વ્યવસ્થા.
ઓકે, અને કેટલા લોકો અહીંયા આરામથી વેડિંગ કરી શકે કે આટલા કેપેસિટી વાળો?
વેડિંગ કેપેસિટીની તમે વાત જ જવા દો કે આ નાનો પાર્ટી પ્લોટ જે આપણો છે એ 1500થી 1700 પેક્સનો છે, મોટો પાર્ટી પ્લોટ છે એ 3000થી 3500 પેક્સનો છે.
એટલે બે આરામથી અહીંયા આગળ લગ્ન પ્રસંગ પણ યોજાઈ જાય.
આરામથી મેરેજ ફંક્શન થાય.
સર, આવો કોઈ રિસોર્ટ કોઈની પાસે જમીન પડી હોય, જગ્યા પડી હોય તો આવો રિસોર્ટ કરવો હોય તો થઈ શકે કે ના થઈ શકે?
100% અમે ફ્રેન્ચાઇઝી બેઝ મોડલ ઉપર કામ કરીએ છીએ અત્યારે અને ભવિષ્યમાં અમે ફ્રેન્ચાઇઝી પણ બહાર પાડવાની છે. આ જ રીતનો જો રિસોર્ટ તમારી પાસે જગ્યા પડી હોય, ઇન્વેસ્ટમેન્ટ પડ્યું હોય, તો અમારો જરૂર કોન્ટેક્ટ કરશો અને એના માટે પાયાથી લઈને તાળા સુધીની અમારી પાસે ટીમ રેડી છે જે કોન્સેપ્ટ આખો તૈયાર કરીને આપશે.
ભાઈ, આ રિસોર્ટ તો એમ કહું છે કે દરેક લોકો માટે ડ્રીમ છે ને ભાઈ મારા માટે પણ ખરેખર હું તો મારી ફેમિલીને લઈને આવી રહ્યો છું. તમે પણ આવી રહ્યા છો કે નહીં? દરેક લોકો સ્ટ્રેસમાં છે આજે. દરેક લોકો એવું વિચારે કે એક દિવસ, 2 દિવસ.